નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનો ટોપિક એટલે કે જીરુનું વાવેતર કરતા હોય તેવા ગુજરાતના ખેડૂતો માટે હાલ ઝાકળનો પ્રશ્ન વધારે રહે છે, તો એના માટેનો આજે આપણે આ ટોપિક આગળ લઈ જઈશું. ઝાકળ રાત્રિનું તાપમાન 10 સેલ્સિયસથી 15 સેલ્સિયસ જેટલા નીચા હોય ત્યારે ઝાકળ બને છે. બીજું, હવામાં ભેજનું પ્રમાણ 80% કે તેથી વધુ હોય ત્યારે ઝાકળનું થાય છે. અને ત્રીજું કારણ આપણું પિયત વ્યવસ્થાપનને લીધે પણ ઝાકળનું કારણ હોઈ શકે. ઝાકળથી શું નુકસાની છે જીરું પાકને, એના માટેનો આપણે આખો આગળનો ટોપિક આપણે જોઈશું. તો મિત્રો, ઝાકળો જ્યાં પવનનો પ્રવાહ ઓછો હોય અને અથવા તો શાંત વાતાવરણ હોય ત્યારે ઝાકળ વધુ થાય છે. આ મુદ્દા થયા ઝાકળ બાબતના, અને ઝાકળ બાબતના મુદ્દા માટે આપણે કેવી કાળજી લેવાથી જીરુનું વધુ સારું ઉત્પાદન લઈ શકાય. જ્યારે ઝાકળનું પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે ખાસ ધાનુકા કંપનીનું વેટશીટ જે એક પંપની અંદર 10 mlનો ઉપયોગ કરવો જોઈએ, જેથી ઝાકળના પ્રમાણમાં સારું રિઝલ્ટ મળી રહે છે. સાથે સાથે ઝાકળો જ્યારે હોય અને એ ઝાકળના કારણે ફૂગજન્ય રોગ આવવાની પૂરેપૂરી સંભાવના હોય છે. અને જે એવા ખેડૂતો જે છે જેને ઝાકળ લાગી ગયા પછી જે કહેવાય કાળી ચરમી કહેવાય છે, લીલો સુકારો કહેવાય કે અથવા તો પીળો સુકારો, તો એના નિયંત્રણ માટે આજે આપણી સાથે યુએસસી કંપનીના ટેરેટરી મેનેજર અમરેલી ડિસ્ટ્રિક્ટ સંભાળે છે તેઓ હાજર જ છે અને એની પાસેથી જ આપણે લેટેસ્ટ ટેકનોલોજી વાળું એક્સપ્રેસ છે એની માહિતી આપણે બે શબ્દો આપણને આપશે. તો મિત્રો, યુએસસી કંપનીની આજે એક્સપ્રેસ આવે છે પ્રોડક્ટ, જે મેં તમને વાત કરી ઝાકળના કારણે અને એ સુકારા માટે વધુ માહિતી આપણને ટેરેટરી મેનેજર ડિસ્ટ્રિક્ટ અમરેલી સંભાળે છે તેઓ આપણને આપશે.
નમસ્કાર, મારું નામ આસિફ છે અને હું યુનિફાઈ એગ્રીકેમ પ્રાઇવેટ લિમિટેડમાં અમરેલી જિલ્લામાં ટેરિટરી મેનેજર છું.
તો
આ એક્સપ્રેસ નામની દવા જે જીરામાં મોટા પાયે જે સુકારો આવતો હોય, કાળો સુકારો, કાળી ચરમી છે, પીળો સુકારો છે કે લીલો સુકારો હોય, એની સામે જે ફૂગજન્ય રોગો હોય છે એની અંદર મુખ્ય એનું કામ હોય છે. એની સામે કંટ્રોલ કરે છે અને એને અટકાવે છે, એટલે એની બહુ સરસ રિઝલ્ટ મળે છે આના.
સાહેબ, આનું પ્રમાણ એક પંપની અંદર?
આ તમે 18થી 20 ml તમે ઉપયોગ કરી શકો છો.
સાથે સાથે એવા પણ ખેડૂતો હશે જેને દાખલા તરીકે થ્રિપ્સના એટેક વધારે હોય અથવા તો ગોળો હોય, તો એની અંદર ડોક્ટર સિનિકમ આવે છે, ડોક્ટર સિનિકમ જે પ્રોડક્ટ આવે છે એની એ પણ તમે એડ કરી શકો. એ ખાસ ધ્યાન રાખવું, જે ખેડૂતોને થ્રિપ્સનો એટેક હોય તો જ આની અંદર એડ કરવું, અથવા તો જે ખેડૂતોને ગળોની મુશ્કેલી હોય તો એનું ટિફન કરીને આવે છે ને, ટિફન કરીને એક પ્રોડક્ટ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. બીજું મારે ખાસ એ કહેવાનું છે કે જ્યારે જીરુનું વાવેતર આપણા વિસ્તારમાં વધારે થયેલું હોય ત્યારે એક જીપીસી કંપનીનું સમુદ્રિકા કરીને આવે છે અને એ પણ વાપરવા જેવું છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સમુદ્રિકા હરિયાણાની કંપની છે અને એના ઘણા બધા સરસ રિઝલ્ટ મળેલા છે. તમારા વિસ્તારની અંદર તમે જે જગ્યાએ હોય ત્યાંથી તમને આ બધી જ વસ્તુ તમને ત્યાંથી જ અવેલેબલ થશે. વધારે માહિતી જોતી હોય તો તમને મારા મોબાઈલના કોન્ટેક નંબર આપું છું, 74900 70900માં તમે જીરું બાબતની કોઈ પણ મુશ્કેલી હોય તો તમે મને વોટ્સએપ કરી શકો છો. સમુદ્રિકાનું પ્રમાણની જો વાત કરું તો 500 ml એકરે યુઝ કરવાનું છે, 500 ml. અને એ તમે એક પંપની અંદર જો તમારા એનો સ્પ્રે કરવો હોય પંપે તો તમે એના 40 mlનો સ્પ્રે કરી શકો છો. આ જે મેં તમને 4 પ્રોડક્ટની જે દેખાડી છે એમાંથી દાખલા તરીકે ખાલી સુકારો કે ફૂગજન્ય રોગ હોય ત્યારે જ એક્સપ્રેસ લેવાનું છે. સાથે જેવા ખેડૂતોને થ્રિપ્સનો એટેક હોય તો થ્રિપ્સ માટે જે વાત કરી એ દવા લેવાની છે. અને ગળો, મધ્યો ગળો કે ગળો પ્રકારનો જો રોગ હોય તો તમે એને એ રીતે એડ કરી શકો છો, અથવા કોઈ પણ દવા સાથે તમે એક દવાને એડ કરી શકો છો. દાખલા તરીકે એક્સપ્રેસ વાપરવું હોય એની સાથે સમુદ્રિકા વાપરવું હોય તો તમે સમુદ્રિકા વાપરી શકો છો. જે આ પ્રોડક્ટ વાપરવાથી જીરુના પાકને બમ્પર ઉત્પાદન લઈ શકાય છે. તો મિત્રો, અમરેલી જિલ્લામાં Unify
Agrichem private limited.
Agrichem private limited company, જે અમરેલી જિલ્લાની એકમાત્ર પેસ્ટિસાઇડ એટલે કે ખેતીવાડીને લગતી જંતુનાશક દવા પીજીઆર કે વગેરે જે બનાવે છે એ અમરેલી જિલ્લાની એકમાત્ર કંપની છે ને એની કામગીરી ચાલુ છે ને એમાં સાથે આપણી સાથે ટેરેટરી મેનેજર પણ છે. જેની વિશેષ માહિતી જો હું આપું તો કંપની જે કૃષિ યુનિવર્સિટીમાંથી જે પીએચડી કરે છે અને એને પ્રમાણપત્ર આપીને અને પ્રોત્સાહન કરે છે તેવી પણ સરસ મજાની કામગીરી કરી રહી છે. સાથે સાથે એની જંતુનાશક દવાઓ ઘણા વિસ્તારની અંદર, દાખલા તરીકે ગુજરાત છે, બીજું એમપી, રાજસ્થાન, મધ્ય, આ સ્ટેટની અંદર પણ અહીંથી સપ્લાય કરવામાં આવે છે અને ઘણા ખેડૂતો આને ઉપયોગ કરી રહ્યા છે.
રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, છત્તીસગઢ છે.
અમરેલી જિલ્લાની અંદર the best result આપવાવાળી કોઈ કંપની હોય અને આપણું અમરેલી જિલ્લાનું જ મેન્યુફેક્ચર હોય ત્યારે મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે યુનિફાઈ કંપનીનું કોઈ પણ પ્રોડક્ટ તમે વાપરી શકો છો. તો મિત્રો, જૈવિક નિયંત્રણ કરવા માટે ટાઇકોડર્મા વર્ડી જે આવે છે એ 5 કિલો હેક્ટર જમીનમાં ભેળવીને વાપરી શકાય છે જમીનજન્ય ફૂગને અટકાવવા માટે. સાથે નીમ તેલ 3% નીમ તેલનો છંટકાવ 15 દિવસના અંતરે પણ કરવો જરૂર છે. જે લોકો જૈવિક નિયંત્રણ કરવા માગે છે તેવા લોકોએ આ રીતે કરવું તો વધારે જીરુંનું ઉત્પાદન લઈ શકાય છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.